નમસ્કાર મિત્રો, krishna janmashtami પહેલા પાંચ વસ્તુઓ લઈ આવો તમારા ઘરે, ક્યારેય નહીં થાય પૈસાની કમી. મિત્રો, janmashtami પર શ્રી krishna સાથે જોડાયેલી અમુક શુભ વસ્તુઓ લાવવાથી ઘરમાં વાસ્તુ દોષ અને નકારાત્મક ઉર્જામાંથી મુક્તિ મળે છે. આ સાથે જ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. મિત્રો, hindu ધર્મમાં શ્રી krishna janmashtami ખૂબ જ મહત્વ ધરાવે છે. દેશભરમાં બાર જગ્યાઓએ ધામધૂમથી શ્રી krishna જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. સાથે જ તેમને છપ્પન ભોગ લગાવવાની હિંચકામાં ઝુલાવવામાં પણ આવે છે. hindu પંચાંગ અનુસાર દર વર્ષ ભાદરવા મહિનાની શુક્લ પક્ષની આઠમના દિવસે janmashtamiનો તહેવાર ઉજવવામાં આવે છે. આ વર્ષ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ janmashtamiનો તહેવાર ઉજવવામાં આવશે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી બધા જ પ્રકારના દુઃખોનો નાશ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર janmashtamiના દિવસે કેટલીક વસ્તુઓ ઘરમાં લાવવાથી શ્રી krishna, ભગવાન વિષ્ણુ અને માતા શ્રી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આવા ઘરમાં ક્યારેય ધનની કમી નથી થતી અને ખુશીઓ જળવાઈ રહે છે. ત્યારે અહીં જાણશું કે janmashtamiના દિવસે કઈ વસ્તુઓ ઘેરે લાવવાથી શુભ માનવામાં આવે છે. તો કે એક, બાલગોપાલની મૂર્તિ. જો તમારા ઘરમાં ગોપાલની મૂર્તિ નથી અને તમે મૂર્તિ લાવવા લાવીને સેવા કરવામાં માંગો છો તો તેની માટે janmashtamiનો દિવસ ઉત્તમ માનવામાં આવે છે. આ દિવસે તમે તમારી ઈચ્છા અનુસાર બાલગોપાલની મૂર્તિ લઈ આવો અને મધ્યરાત્રિએ સ્નાન કરાવી ભોગ લગાવીને હિંચકો ઝુલાવો. બે, વાંસળી. ભગવાન શ્રી કૃષ્ણને વાંસળી ખૂબ જ પ્રિય છે. તેઓ હંમેશા વાંસળીને પોતાની પાસે રાખે છે. ત્યારે તમે janmashtamiના દિવસે ઘરે વાંસળી લાવી શકો છો. વાંસળી ઘરમાં રાખવાથી વાસ્તુ દોષ દૂર થાય છે. તેમજ મંદિર કે કોઈ દિવાલ પર વાંસળી લટકાવવાથી સુખી સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. બિઝનેસ, કરિયરમાં સફળતા અને નફો થાય છે. વાંસળીને બેડરૂમમાં રાખવાથી દાંપત્ય જીવનમાં ખુશીઓ જળવાઈ રહે છે. ત્રણ, મોરનું પીંછું. ભગવાન શ્રી કૃષ્ણને પોતાના મુકુટ પર મોરનું પીંછું લગાવે છે. તેને રાધાનો પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. janmashtamiના દિવસે મોરનું પીંછું ઘરે લાવવાથી ઘરમાં બરકત રહે છે અને ધનની કમી નથી થતી. સાથે જ જીવનમાં ખુશીઓ જળવાઈ રહે છે.
ચાર, ગાય અને વાછરડીની મૂર્તિ. જન્માષ્ટમીના દિવસે ઘરે ગાય અને વાછરડીની મૂર્તિ લાવવી જોઈએ. ગાયને કામધેનુનું પ્રતીક માનવામાં આવે છે, જે સમુદ્ર મંથન દ્વારા નીકળેલા ચૌદ રત્નોમાંથી એક માનવામાં આવે છે. તેને ઘરમાં રાખવાથી સંતાનની સુખી પ્રાપ્તિ થાય છે, સાથે જ સુખ, સમૃદ્ધિ અને ધન સૌભાગ્યવતીના પણ પ્રાપ્તિ થાય છે. માખણ મિશ્રી. ભગવાન શ્રી કૃષ્ણ માખણચોરના નામથી પણ ઓળખાય છે. તેની સાથે ઘણી વાર્તાઓ જોડાયેલી છે. ભગવાન કૃષ્ણને માખણ મિશ્રી ખૂબ જ પ્રિય છે. ભગવાન કૃષ્ણને માખણ મિશ્રી અર્પણ કરવાથી જીવનમાં ખુશીઓ રહે છે. તેનું જીવનમાં પ્રેમ ઉમેરવામાં પ્રતીક તરીકે પણ માનવામાં આવે છે. કૃષ્ણ જન્માષ્ટમીની પૂજા પદ્ધતિ મિત્રો અને વિધિ. કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે સવારે સ્નાન કરીને ઉપવાસ કરવાનો સંકલ્પ કરો. આ પછી ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની મૂર્તિને ઘરના પૂજા સ્થાનમાં પર કે બાજોઠ પર મૂકો અથવા તો તેનું પારણું સજાવો. આ દિવસે તેમના બાળ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. બાદમાં તેમની સાથે પૂજાની તમામ સામગ્રી એકત્રિત કરો. બાદ ભગવાનને અભિષેક કરીને થોડા સોડા સોપણ ચારે પૂજન કરો. એક દીવો પ્રગટાવો. ત્યારબાદ કૃષ્ણ જન્મની કથા સંભળાવતા તેમને માખણ મિશ્રીનો ભોગ લગાવો. આ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણના પ્રાર્થના કરો. કૃષ્ણ મંત્રનો જાપ કરો. શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની પૂજા સામગ્રી. શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે ભગવાનના કાન્હાની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. આ દરમિયાન પૂજામાં અગરબત્તી, કપૂર, કેસર, ચંદન, કુમકુમ, અક્ષત, અબીલ, ગુલાલ, હળદર, ઘરેણાં, કપાસ, નાળાછેડીનો સમાવેશ કરો. આ સિવાય ડ્રાયફ્રૂટ, ગંગાજળ, મધ, ખાંડ, તુલસીના પાન, શુદ્ધ ઘી, દહીં, દૂધ, મોર મોસમી ફળો અથવા મીઠાઈનો મીઠાઈઓ, નાની એલચી, લવિંગ, મોલી, અત્તરનો સમાવેશ કરો અને કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી આ રીતે કરો.